હા, હા, good morning, good morning.
દીપ પ્રગટ્ય પહેલા પછી
હા. હા, આવી ગયા. ચાલો, ચાલો.
ક્યાં છે અજયભાઈ? 19મો મેગા મેડિકલ કેમ્પ અને 19મો સર્જિકલ કેમ્પની શુભ શરૂઆત. આમ તો ગઈકાલે પેશન્ટો આવવાના હતા એટલે શરૂઆત થઈ ગઈ છે, પણ વિધિવત આજથી ઓપરેશન પણ શરૂ થવાના અને રેગ્યુલર ચેકઅપ પણ થવાના. એ કાર્યક્રમ આજથી અત્યારથી ચાલુ થાય છે. એ નિમિત્તે ઉપસ્થિત અમારા આમંત્રણને માન આપીને પધારેલા દર્દીઓ બધા, પત્રકાર, મીડિયા, ડૉક્ટર સાહેબો, પારડી હોસ્પિટલના ટ્રસ્ટીગણ અને ખાસ આ કેમ્પના પ્રણેતા, આ કેમ્પ જેમના અંડરની નિગરાની હેઠળ ચાલવાનો છે અને જે સમગ્ર ટીમનું સંચાલન કરવાના, પોતે ઓપરેશન કરવાના એવા માનનીય ડૉક્ટર કુરેશી સાહેબ અને માનનીય ડૉક્ટર સુરેશા, એમના શુભ હસ્તક આજે આપણે દીપ પ્રાગટ્ય કરીએ.
પવન એટલે છે.
બધા આ બાજુ આવીને દીપ પ્રાગટ્ય કરો. પવનને લીધે.
ચલો, કંઈ વાંધો નહીં.
રૂપલબેન આવી.
આવો રૂપલબેન.
કનૈયા. આવો.
કનૈયા આવી જાઓ આ સાઈડ.
ડૉક્ટર સાહેબના ફોટામાં કંડારજો બરાબર.
ચાલો, પરમ કૃપાળુ પરમાત્મા તથા પડતાને વર્ષે હવે આ કેમ્પની શુભ શરૂઆતમાં હવે ડૉક્ટર કુરેશી સાહેબ બે શબ્દો પ્રાસંગિક પરિચય કરશે.
માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા છેલ્લા 19 વર્ષથી, આમ તો જોઈએ તો 20 વર્ષથી આ કેમ્પ ચાલી રહ્યો છે. 2004ના વર્ષથી, 2003ની અંદર રેલ આવેલી, એ દુર્ઘટનાને કારણે ઘણા બધા આદિવાસી ભાઈઓ બહેનોના ઘરવખરી અને ઘણું બધું એ લોકોનું ખેતરો થઈ ગયા. ત્યારે માનવ આરોગ્ય સેવા કેન્દ્રના ટ્રસ્ટીઓ અને વોલન્ટિયર્સ ત્યાં ગયેલા હતા અને ત્યારે ત્યાંની મેડિકલ સ્થિતિની જરૂરિયાત જોઈ ત્યારે બીજા વર્ષથી આ કેમ્પ શરૂ કરેલો હતો. તો 2004થી આ કેમ્પ શરૂ છે. શરૂઆતમાં ત્યાં દિનબારીની અંદર એક હનુમાનજીનું મંદિર છે, એના ઓટલા ઉપર આ કેમ્પ અઠવાડિયે એકવાર એમ પારડીના બધા જ ડૉક્ટર, એમાં ડૉક્ટર લતેશભાઈ આવતા હતા, ડૉક્ટર પરમાર સાહેબ આવતા હતા, ડૉક્ટર ઠોસર સાહેબે પણ ત્યાં ખૂબ સેવા આપેલી, બક્ષીપાના ડૉક્ટર રમેશભાઈ પટેલ અને ઘણા બધા ડૉક્ટરો. તો એ કેમ્પની શરૂઆત થઈને ધીરે ધીરે મેડિકલ કેમ્પ પછી જોયું કે સર્જરીઝની ખાસ જરૂરિયાત હોય છે. મોટી મોટી ગાંઠો લઈને, ઘણી બધી પથરીઓ લઈને કે ગળાની ગાંઠો લઈને કે ગર્ભાશયની તકલીફો લઈને વર્ષોના વર્ષો સુધી આદિવાસી ભાઈ બહેનો પોતાની તકલીફો લઈને ફરતા હોય છે. તો ઓપરેશન કેમ નહીં કરવા જોઈએ એ વાત સાથે શરૂ કરી અને આજે 19 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. અને 19 વર્ષ દરમિયાન 48,900 જેટલા દર્દીઓ અને લગભગ 2000 જેટલા ઓપરેશનો આજ સુધીમાં સંપૂર્ણપણે વિનામૂલ્યે કપરાડા અને ધરમપુર વિસ્તારના દર્દીઓ માટે કરવામાં આવ્યા છે. અને એમાં વલસાડ જિલ્લાની ઘણી બધી સંસ્થાઓનો સહયોગ રહ્યો છે અને ઘણા બધા દાતાઓનો પણ આમાં સહયોગ સાંપડ્યો છે. એ સર્વે દાતાઓ અને સંસ્થાઓનો પણ આ તબક્કે હું આભાર માનું છું. હવે આવનારા એક મહિના સુધી અહીંયા રોજ દર્દીઓને તપાસવામાં આવશે, એમનું નિદાન કરવામાં આવશે, એમનું લેબોરેટરી હોય, એક્સરે હોય, સોનોગ્રાફી હોય, સીટી સ્કેન હોય કે પછી દૂરબીન તપાસ હોય, એ સંપૂર્ણ બધે બધું વિનામૂલ્યે કર્યા પછી પ્રોપરલી જેમ પ્રાઇવેટ દર્દીની અંદર કરવામાં આવે છે તેમ બધી નિદાન પ્રક્રિયા બાદ એમના અહીંયા વિનામૂલ્યે ઓપરેશનો કરવામાં આવશે. ભલે સામાન્ય ઓપરેશન હાઇડ્રોસીલ કે હર્નિયા કે પાઇલ્સ કે એવું હોય કે પછી મોટા ઓપરેશન હોય, જેમ કે ગર્ભાશય છે કે પછી ગળાની ગાંઠ છે, ગોઈટર છે કે પછી કેન્સરના પેટના ઓપરેશનો છે કે પિત્તાશયના ઓપરેશન છે કે કિડનીના પથરીના ઓપરેશનો છે, આ બધા જ ઓપરેશનો સંપૂર્ણપણે વિનામૂલ્યે, એટલે કે ઓપરેશનો, રહેવાનું, એનેસ્થેસિયા, એને લગતી દવાઓ, સ્યુચર્સ, ઇમ્પ્લાન્ટ્સ, આ બધું જ કરવામાં આવશે.
આજે ગઈકાલથી આ કેમ્પ શરૂ થઈ ચૂક્યો છે. ઘણા બધા દર્દીઓને ઓપરેશનની તારીખો આપી દેવામાં આવી છે અને આજથી ઓપરેશનનો કેમ્પ પણ શરૂ થઈ રહ્યો છે અહીંયા. અને રોજે રોજ એક મહિના સુધી ધરમપુર અને કપરાડા વિસ્તારના દર્દીઓ આનો લાભ લઈ શકે છે. અને એને માટે ફક્ત એમનો ધરમપુર કે કપરાડાનું એડ્રેસ એટલે કે આધાર કાર્ડ હોવું જરૂરી છે, એને છોડીને બીજું કોઈ વાત નથી. બસ તો આટલી જ વાત. અને આ કેમ્પની અંદર ના જે પણ આહુતિ આપી રહ્યા છે, અમારી સમગ્ર ટીમ અહીંયા હાજર છે. ડૉક્ટર રૂપલબેન છે, એ અમારા એનેસ્થેટિસ્ટ છે. આવનારા એક મહિના માટે અતિ વ્યસ્ત રહેવાના છે, મને ખાતરી છે. સવારથી સાંજ સુધી ડૉક્ટર કનૈયાભાઈ અમારા બધા જ દર્દીઓને ફિટનેસ આપશે. કુરેશાબેન અમારો આ સેવાનો બહુ પાયોના પથ્થર છે. ઘણી બધી ગાયનેક પ્રોબ્લેમ્સ આમને જોવા મળે છે, એ બધી જ ગાયનેક સ્થિતિ. તો ઉપરાંત ડૉક્ટર કેયુર પટેલ, ડૉક્ટર ભાવેશ ગાવિત અને ડૉક્ટર નિકુંજ પટેલ, આ સમગ્ર ટીમ, ડૉક્ટર દીપક કાકડે અને ડૉક્ટર વિનય પટેલ, આ બધા જ આની અંદર સેવા આપશે. Thank you so much.
આટલા ત્યારે આર્થિક સહયોગ તો જોઈએ જ, તો સૌ પ્રથમ શરૂઆત થઈ ગઈ છે. મારા પરમ વડીલ મિત્રો વલ્લભ કાકા તરફથી રૂપિયા 2 લાખનો ચેક હું ટ્રસ્ટના સેક્રેટરી સાહેબને આપું છું.
હા.
આ રીતે બધાને તો હવે આપણે દીપ
ઉદઘાટન.
ઉદ્ઘાટન.
કેમ્પના ઉદઘાટન.
હવે આપણે ડૉક્ટર સાહેબનું સન્માન કરીએ, કુરેશાબેનનું સન્માન.
હા. આમ કે દેવ.
અમારાઓ બનાવે છે આપણી વાત્સલ્ય સ્કૂલ.
દિનેશભાઈ, ડૉક્ટર કુરેશી સાહેબ. કલ્પેશભાઈ, બીજા અન્ય ડૉક્ટર લતી. સર્વે પત્રકાર મિત્રોનું પણ હાર્દિક. કાપી નાખો, ચાલો. જય ભગવાન.
હા, ચાલો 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 ચાલો. હા હા, બસ બસ, હવે ફાઇન ફાઇન.
બહુ સરસ.
આજે દિવસો છે એટલે ફાઇન. ચાલો બસ, thank you, thank you so much.
ચા પાણી કરવાનું છે યાર.
અને લઈ લો ને આ બાજુ.
મારો રોલ હરીશભાઈ આવો. બહુ કેમ્પમાં મોટી સેવા એમની હોય છે.
Yes.
Vijaybhai.
નાસ્તો કરીને જવાનું છે બિપિનભાઈ. ગાડી મૂકી અંદર ગાડી.
બિપિનભાઈને.